ચિરાગ શાહ એ મારે ત્યાં સ્ટોન માટે એને ઇન્ક્વાયરી કરેલી બાય કરવા માટે. પછી ચેક કરવા આવેલો, એને સ્ટોન જોયો અને સ્ટોન જોતા સમયે એને એની નેચરલ સ્ટોનની જગ્યાએ લેબગ્રોન સ્ટોન, મતલબ ડુપ્લિકેટ મૂકી દીધો. અને પછી ટોકન એમાઉન્ટ લેવા માટે અને પૂરું પેમેન્ટ આપી અને સ્ટોન હું છોડાવીશ એવી વાત થયા પછી એ ટોકન એમાઉન્ટ લેવા માટે બહાર નીકળ્યો. એ સમયે મારા સને સ્ટોન ચેક કર્યો તો એનો જે સર્ટિફિકેટનો નંબર હોય એ બદલાયેલો, એને તરત ખ્યાલ આવ્યો એટલે એને કહ્યું કે આ સ્ટોન ચેન્જ થઈ ગયો છે. પછી એને ફોન કર્યો તો એને કહ્યું કે હું આવું છું અને એના પછી થોડી વારમાં એનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો. એટલે ખ્યાલ આવી ગયો કે એને ઇન્ટેન્શનલી આ ચીટ કર્યું છે અને ડાયમંડ બદલી નાખ્યો છે.
આ કેટલા વખતથી તમારા સંપર્કમાં હતા આ લોકો?
નોર્મલી આ વેબસાઇટ ઉપર સ્ટોન હોય એમાં રેગ્યુલર ક્લાયન્ટ હોતા નથી. એ લોકોની ઇન્ક્વાયરી આવતી હોય એટલે નોર્મલી 15 એક દિવસ પહેલાં પહેલી વખત ઇન્ક્વાયરી આવેલી અને એના પછી આ સેકન્ડ ટાઈમ.
અચ્છા, એ લોકો એમના તમે સ્ટોન ઓરિજિનલ બતાવેલો હતો?
હા.
પછી એના પછી એ લોકો એની કોપી કેવી રીતે મારી, ક્યાં બનાવી?
કોપી મારવી એમ ઇઝી હોય છે because website ઉપર એના બધા જ માપ, સાઇઝ, મતલબ પેરામીટર્સ હોય છે, એનો વીડિયો પણ હોય. જે અમારે જે સ્ટોન વેચવા મૂક્યો હોય એ ઓલરેડી રેપનેટ ઉપર હોય છે.
પોલીસે તમને કેવી મદદ કરી?
પોલીસે બહુ જ સારી મદદ કરી. ડીસીપી ગઢવી સાહેબ, ચૌહાણ સાહેબ, જસાણી સાહેબ અને મહિધરપુરા પોલીસ સ્ટેશનનો આખો સ્ટાફ, એ લોકોએ દિવસ રાત જોયું નથી અને એમના અથાગ મહેનતના કારણે વિધિન અ વીક આ રિઝલ્ટ મળી શક્યું છે. જે એવું કહેવાય કે કદાચ મને કહેવાવાળા બધા એમ કે એવું કહે છે કે it is unexpected, આટલું જલ્દી રિકવરી થશે એટલી અપેક્ષા નથી, બટ એ લોકોની મહેનત બહુ જ જોરદાર હતી ને એનું રિઝલ્ટ તમારી સામે છે.
મહિધરપુરાના હીરા બજારમાંથી એક અઠવાડિયા પહેલાં એક હીરાની છેતરપિંડીનો બનાવ બન્યો હતો, જેમાં વિશ્વાસઘાતપૂર્ણ એક વ્યક્તિએ હીરો લઈ લીધો હતો અને સાથે એની સામે એક સીવીડીનો હીરો એ જે મૂળ માલિક હતો એને આપી દીધો હતો. આ વિશ્વાસઘાતની ખબર પડતા માલિકે આવી અને ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં પોલીસે ગુનો દાખલ કરી અને તરત જ એક્શનમાં આવી અને અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં મહિધરપુરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ, એની સાથે જે મહિધરપુરા પોલીસ સ્ટેશનના જ અન્ય પોલીસ કર્મીઓની પણ એક ટીમ બનાવવામાં આવી હતી. સાથે સાથે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ આ અભિયાનમાં જોડાઈ ગઈ હતી. આ રીતના અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ હીરાની કિંમત 4.5 કરોડ રૂપિયાની હતી. પોલીસે ખૂબ જ મહેનતથી આ બાબતે તપાસ શરૂ કરી હતી. છેવટે પોલીસને એક જગ્યાએ સફળતા મળી હતી કે જેમાં આ હીરાનો જેની પાસે હતો એ એવા વ્યક્તિ દલપત પુરોહિત કરીને એક વ્યક્તિ હતો, જેને પોલીસે પછી પોતાની પૂછપરછ માટે અહીંયા બોલાવ્યો હતો. પૂછપરછ દરમિયાન શરૂઆતમાં એણે કેટલીક આનાકાની કરી હતી, પરંતુ ખૂબ જ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે હીરો એની પાસે જ છે. આ હીરો એની પાસે હોવાનું કન્ફર્મ થતાં એ અમે એની પાસેથી મેળવ્યો હતો. આ ઉપરાંત એનું કન્ફર્મેશન પણ લીધું હતું કે આ જે નેચરલ ડાયમંડ જ છે કે જે ચોરી થયો હતો કે નહીં, એ બાબતે કન્ફર્મેશન લીધા બાદ આરોપીની ધરપકડ કરી છે. જે અન્ય આરોપીઓ છે એમાં અન્ય 5 આરોપીઓ છે આના સિવાયના, જેમાં મુખ્ય આરોપીઓમાં હિતેશ, કમલેશ, ઈશ્વર ધરપકડની તપાસ અત્યારે કાર્યવાહી કરી રહેલ છે.
આ હીરો છે એ ક્યાં તૈયાર કરેલો છે? સુરતમાં જ કરેલો કે અન્ય કોઈ?
આ જે ડાયમંડ છે એ મૂળ જે ફરિયાદી છે એણે જે મૂળ ડાયમંડ ધારક છે એની પાસેથી લીધો હતો. મૂળ ડાયમંડ ધારકે આ હીરો તૈયાર કરાવડાયો હતો અને સુરતમાં જ તૈયાર કરાવ્યાની અત્યારે માહિતી છે. તે છતાં અમે કન્ફર્મ કરી છે કે આ ક્યાં તૈયાર કરાવ્યો હતો, કેમ કે ડાયમંડ જે આ ડાયમંડ છે એ હાર્ટ શેપનો ડાયમંડ હતો, એટલે ખૂબ યુનિક પ્રકારની એની એક ડિઝાઇન હતી અને એક જ ડાયમંડ હતો જેની કિંમત 4.5 કરોડ રૂપિયા થતી હતી. જે આરોપી છે એણે પણ આ વિશે માહિતી મેળવી હતી. એકાદ અઠવાડિયા સુધી એણે આના માટે ડીલિંગ પણ કરી હતી ફરિયાદી સાથે, અને ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસમાં લઈ અને છેવટે આ ડાયમંડ એણે પોતાની પાસે સરકાવી લીધો હતો અને ફરિયાદીને ખોટો ડાયમંડ, જે સીવીડી પ્રકારનો ડાયમંડ હતો, એ ડાયમંડ એના હાથમાં મૂકી દીધો હતો.
સર, જે આ સીવડી ડાયમંડ જે આરોપી હતા બનાવડાવ્યો?
એ તપાસ અત્યારે ચાલુ છે, કેમ કે જે મુખ્ય આરોપી છે હિતેશ અને ઈશ્વર અને કમલેશ, આ જે મુખ્ય આરોપીઓ છે કે જેઓ અહીંયા રહીને આ કામકાજ કરતા હતા, તેઓએ આ જે ઓરિજિનલ ડાયમંડ છે એ જ પ્રકારનો સીવીડી ક્યાંથી બનાવડાયો અને એ લોકોનું કયું પ્રકારનું આયોજન હતું એની તપાસ અત્યારે પોલીસ કરી રહેલ છે. જ્યારે મુખ્ય આરોપી પકડાઈ જશે ત્યારે બધી વસ્તુઓ પોલીસની સામે આવી જશે.